Hello guys, my name is Manish and welcome back to my YouTube channel. તો અત્યારે પાછા આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. અત્યારે આપણે આવી ગયા છીએ kagvad khodaldham, જ્યાં સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર છે અને ખૂબ સરસ મંદિર છે. અહીંયા પાછળ એન્ટ્રી ગેટ છે, તમે જોઈ શકો છો કે સરસ મજાનો એન્ટ્રી ગેટ છે. આપણે તો અહીંયા પહેલી વાર આવ્યા, પણ હવે જોઈ કે અંદર વિડીયો ઉતારવાની પરમિશન છે. જો વિડીયો ઉતારવાની પૂરી પરમિશન હશે તો હું તમને પૂરો વિડીયો બતાવી શકીશ, નહીંતર હું તમને સારા સારા વ્યૂ અહીંયા બતાવી શકીશ. તો ચાલો મળીએ આપણે આગળ વિડીયોમાં. તો મિત્રો, આપણે ગેટની અંદર ચેકિંગ કરાવીને પહોંચી તો ગયા છીએ, પણ અત્યારે થયા છે સાડા ચાર અને મેઘરાજા પાછા આપણી ઉપર મહેરબાન થાય ને એવું લાગે છે. વરસાદ આવે એવું જોરદાર થયું અને થોડાક થોડાક છાંટા આવે છે. હવે આ મંદિરનું લોકેશન તમે અહીંયા જો કે કેટલું સરસ મજાનું લોકેશન છે, એકદમ સુંદર મંદિર છે. અમારી હારે છે અમારા ટુરિસ્ટ ગાઈડ રહ્યા ને રસિકભાઈ, આપણે જાણશું કે આ મંદિર કેવું છે, કારણ કે એ અમારા રસિકભાઈ રહ્યા ને એ પહેલાં આવી ગયા છે. તો રસિકભાઈ, અમને કહો કે આપણે આ કેવું મંદિર છે?
ખોડિયારમાંનું મંદિર છે અને બહુ જોરદાર જગ્યા એમ, વિશાળ જગ્યામાં એમને બાંધેલું છે એમ.
હા, જોરદાર. હા,
બગીચો અને પાર્ટી પ્લોટ ને ઘણું બધું એમ
અને જોવા જેવું કેવું છે?
જોવા જેવું ઘણું બધું છે એમ અંદર.
તો મિત્રો, અમારા રસિકભાઈએ કીધું કે જોવા જેવું ઘણું બધું છે. હવે જો જોવા જેવું ન હોય તો આપણે રસિકભાઈનો વારો લેવાનો છે, અને જોવા જેવું હોય તો વસ્તુ અલગ છે. તો આગળ આગળ વિડીયોમાં જોઈ અને અહીંયા જોઈ કે કેવું જોવા જેવું છે અહીંયા.
આ બગીચો જ છે આખો વન ક્ષેત્રનો, આ વન વિભાગ.
આ છે ખોડિયારમાંનું ભવ્યથી ભવ્ય મંદિર, અને આ મંદિરની બસ અહીંયા સુધી તે વિડીયો ઉતારવાની પરમિશન છે, અહીંયાથી આગળ પરમિશન નથી, કારણ કે અંદર બધા કેમેરા ગોઠવેલા છે અને અંદર સખ્ત મનાઈ છે. પણ આ મંદિરની આજુબાજુનો તમે વિસ્તાર જુઓ કે કેટલો સરસ મજાની અહીંયા જગ્યા છે. અને જો બધી બાજુ બગીચો છે, બધી જ બાજુ બગીચો અને માણસો ફોટા બોટા પાડે છે. સરસ મજાનું લોકેશન છે.
તો મિત્રો જો અત્યારે અમે અહીંયા બગીચામાં છીએ અને સરસ મજાના અમે દર્શન કરી લીધા છે. અને જો આ મારી પાછળ જે મંદિર છે એ કેવું જોરદાર મસ્ત મંદિર દેખાય અહીંથી. જો કે આ કેવું મસ્ત મંદિર છે. અત્યારે અમે બગીચામાં આવી ગયા છીએ અને મારી ચારેય બાજુ તમે જુઓ ને એ બધી બાજુ બગીચો જ બગીચો છે. જગ્યા એટલી બધી જોરદાર છે ને કે ખરેખર અહીંયા આવવા જેવું છે. જો અત્યારે અમે આવી ગયા બગીચામાં. આ બગીચાને નામ આપવામાં આવ્યું છે શક્તિવન. તમે સામે જુઓ કે આ ગેટ છે, અહીંયા લખ્યું છે શક્તિવન અને સરસ મજાનો સુંદર ગેટ છે. બહુ મસ્તની જગ્યા છે. હવે અંદર જઈને જોઈએ કે આ શક્તિવનમાં કેવું છે અને વન કેવું છે. જો મિત્રો અહીંયા રૂપિયાનો સિક્કો નાખો ને એટલે જળાભિષેક થાય એવું છે. અમારે શ્લોક નાખે, જો નાખતો જો થયો, જો થયા ને જોરદાર. જો બધા છોકરા નાખશે વારા ફરતી. હાલો ઢીંગુ, ઢીંગુનો વારો આવ્યો. જો થયું ને, હવે જીયાનો વારો. હાલ જીયા નાખ દે, હાલ જલ્દી. કાંઈ વાંધો નહીં. જો થયું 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 થયું. હાલ હરખો અંદર પડ્યો નતો સિક્કો. જાય મસ્ત વસ્તુ છે. તો રૂપિયાનો સિક્કો તમે નાખો ને તો અહીં જળાભિષેક થાય એવું છે, જોરદાર વસ્તુ. તો છોકરાઓને મજા આવે એ વસ્તુ. તો ખરેખર આ બગીચામાં બહુ સરસ મજાનો બગીચો હોય ને છોકરા માટે જો પાછળ રાઇડ્સો પણ છે, લપસિયા અને એવું બધું છોકરાઓ માટે છે જોરદાર. અને જો છોકરાઓ અત્યારે આનંદ કરે છે, ખૂબ સરસ મજાનું આયોજન છે શક્તિવનમાં. ખરેખર મસ્ત મજાનું આયોજન છે અને કાગવડ મંદિરની અંદર જ છે. તો મંદિરમાં અહીંયા લગભગ તમારે એક દિવસની પિકનિક જેવું થઈ જાય. તો આવું હોય ને તો પિકનિક માટે જ અવાય અને સાથે જમવાનું, નાસ્તો ને એવું બધું લઈને અવાય, એટલે છોકરાઓની મજા આવે. આખો દિવસ ક્યાં જતો રહે ખબર ન પડે. અને જંગલ જેવું જ છે, વન સરસ મજાનું છે.
પેલું આમાં સિક્કો નાખો, આ નાખો, નાખ. જો એ થયો થયો થયો, એ બંધ થઈ ગયો. મિત્રો, અત્યારે અમે આ ખોડલધામથી બહાર આવી ગયા છીએ અને લગભગ અમારે ટોટલ સમય થયો દોઢ કલાક જેવો સમય થયો. સાડા ચારે અમે અંદર ગયા હતા અને અત્યારે લગભગ છ વાગવાની તૈયારીમાં છે અને ખૂબ સરસ મજાનું મંદિર છે અંદર. જો અત્યારે ખબર નહીં આરતીનો સમય હશે તો ગરબાય ચાલુ છે, પણ મંદિર સરસ મજાનું, બગીચો જોરદાર અને જે શક્તિવન રહ્યો એ ખૂબ સરસ છે. શક્તિવનમાં તમારે અડધો પોણો કલાક અમારે જતો રહ્યો. છોકરા માટે લપસિયા ને એવું બધું છે, તો તમે આવો તો અહીંયા આવજો. અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોને જરૂર શેર કરી દો. જે ખોડલ ભક્તો છે એમને પણ શેર કરો. તો આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.